હાલો મિત્રો, આપણે એક પ્રશ્ન પૂછવાના છે અને એનો જવાબ આ વિડીયોમાં નહીં પણ ઓલા તમે કમેન્ટમાં જરૂર આપજો, બરોબર? અને તમને ન આવડે તો આપણે બીજા વિડીયોનો બનાવીશું, પણ આવડી તો લગભગ જાય. આમ અઘરો છે અને આમ સરળ છે. તો મિત્રો, એ ફૂલવાડી હોય અને ત્રણ મંદિર હોય, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. ત્રણેય ત્રણેય નદી નદીની પડખે એક એક તળાવ હોય અને એક હરખા જ ફૂલ ચડાવવાના ત્રણેય મંદિરે. અને એક ફેરું એક બગીચામાંથી જ ફૂલ તોડવાના. બગીચો એક જ હોય, નદી ત્રણ હોય અને નદીને કાંઠે કાંઠે એક એક મંદિર. પેલું આ બ્રહ્માજીનું, પછી વિષ્ણુજીનું આવે, પછી શિવજીનું આવે. ત્રણેય મંદિરમાં હરખા જ ફૂલ ચડાવવાના. તો ફૂલ કેટલા તોડવાના? અને બોળો ને નદીમાં, પેલા નદી આવે એટલે બોળવાના. બોળો એટલે ડબલ થાય, બોળો એટલે ડબલ થાય. પછી એક બોળવાના અને ચડાવી દેવાના, પછી પાછા બોળો એટલે ડબલ થાય, પછી પાછા બોળો એટલે ડબલ થાય, એમ કરીને ચડાવી દેવાના. પણ ચડાવતી વખતે ફૂલ વધવાય ન જોઈએ ને ઘટવાય ન જોઈએ. છેલ્લે હરખે હરખા ચડી જવો જોઈએ. છેલ્લા મંદિરે, છેલ્લે શિવજીનું મંદિર આવે ત્યાં ફૂલ પૂરા થઈ જવા જોઈએ. તો મિત્રો, કેટલા ફૂલ આ બગીચામાંથી તોડવાના અને મંદિર આવે એટલે ફૂલ કેટલા બોળવાના અને કેટલા ડબલ થાય, તો એનો કમેન્ટમાં જરૂર આપજો, નકર હું બીજો વીડિયો બનાવીશ. મને તો જવાબ આવડે છે, તમને આવડે તો કમેન્ટમાં જરૂર લખજો કેટલા તોડવાના અને હું શું કરવાનું, એ કમેન્ટમાં જરૂર જવાબ આપજો. તો વીડિયો પૂરો થાય છે, શેર અને ફોલો કરી દેજો.